ઓલો કેમ આ ઉદાસ બેઠો છે? હાલ તો આપણે પૂછવી. ચીમલા હા ઉદાસ બેઠો હો?
એટલે બુડા લગન આવે હે, બધો લોસો બહુ છે અત્યારે યાર.
કા વળી શું થયું?
એટલે યાર શેરવાની, કેમેરો, બુડા ડીજે બીજે બધું ચાઈ સેટિંગ કરવું. એટલે હજી દાઢીનો અત્યારે વ્યાજ નથી.
તો હાલ આપણે રસિક રસિકભાઈ ની દુકાને લઈ જાવ યાર. તું શું મૂંઝા? હાલ હાલો, બધું કમ્પ્લીટ, એ ટુ ઝેડ વસ્તુ તને મળી રહે.
હાલ થઈ જશે ને સેટિંગ? તો વાંધો નહીં.
પછી
અને કેવો ભાવ ભાવ છે અહીંયા?
એક નંબર, તું ત્યાં બધું પૂછી જો.
અરે સસ્તું કરવાની જવાબદારી તારી ને.
અરે હા, વ્યાજબી ભાવમાં અપાવરાઈ દો. પછી
તો વાંધો નહીં, હાલ તાર મારો ભાઈ, હાલ હાલ જઈ હાલ.
પછી થોડાક અમે ઊભા રહી, પછી તો અમે બધા ઉભડ્યા રસિકભાઈની દુકાને જાનવી સિલેક્શનમાં. જો આ કિયા ગાડી છે, એ પણ સનરૂફવાળી, એ પણ ભાડે મળી રહેશે. પછી કીધું કરો ચાલુ ગાડી અને આપણે જઈએ છીએ રસિકભાઈની દુકાને શેરવાની ને એવું બધું સિલેક્ટ કરવા જાનવી સિલેક્શનમાં. પછી તમે નીકળી ગયા રસિકભાઈની દુકાને જવા. અમારા વિડીયોમાં બન્યા રહેજો જ્યાં સુધી રસિકભાઈની દુકાન ન આવે ત્યાં સુધી. રસિકભાઈ, ગાડી થોડીક ધીરે હાંકો, આગળ આવે છે રેલવે. રેલવેની ફાટક તો બંધ હતી ને ગાડી પણ જાતી હતી. જો આગળ ગયા હતા, ફાટક બંધ હતી, ફાટક બંધ હતી એટલે કીધું રસિકભાઈ ઊભી રાખી દો આપણે આને. રેલવેને ફાટક વટ્યા ને તરત પહોંચી ગયા રાણપુર. રાણપુર આવી ગયું હતું આપણે અને આગળ થોડાક જઈશું એટલે રસિકભાઈ એમની દુકાન આવી જશે. અણિયાળી રોડે પહોંચો એટલે એમ સમજી લેવાનું કે રસિકભાઈની દુકાને જાનવી સિલેક્શનમાં આપણે પહોંચી ગયા. તો સરનામું આપી દઉં છું, રાજ રેસ્ટોરન્ટની ઉપર પેલો માળ અને તળાવની સામે અને અણિયાળી રોડ ને મોહમ્મદી પાર્ક. આ કાર્ડ છે એમનું. આખા રાણપુરની અંદર જાનવી સિલેક્શનવાળાની પહેલાંમાં પહેલી દુકાન હોય ને તો જાનવી સિલેક્શનવાળાની રસિકભાઈ એમની. પછી અમે પહોંચી ગયા રસિકભાઈ એમની દુકાને ને કરી નાખી ગાડી પાર્ક.
પછી ગાડી નીચે ઉતરીને પછી આપણે હાલવા માંડ્યા દુકાન તરફ. દુકાન તરફ હાલવા માંડ્યા પછી અમે ચડી ગયા પહેલા માળે. પહેલા માળે રાજ રેસ્ટોરન્ટની ઉપર જ છે. પછી ચડી ગયા અમે ઉપર. ઉપર ચડતા જ તે આગળ જોયું તો જાનવી સિલેક્શનનું નામ આગળ દેખાણું હો ભાઈ. દરવાજો ખોલ્યો તે ત્યાં તો સામે જ તે શેરવાની, ઇન્ડો વેસ્ટર્ન ને બ્લેઝર ને ચોલી ને કપલ સેટ ને.
આવો.
આ રસિકભાઈ અમારે અણિયાળી વાળા.
બરોબર,
બોલો.
શેરવાની આ ભાઈને લેવાની છે.
મળી જશે.
શું શું વસ્તુ છે ને તમારી દુકાને?
શેરવાની છે, ઇન્ડો વેસ્ટર્ન છે, બ્લેઝર છે, વિડીયો શૂટિંગનું છે, ડીજે છે, વરાજા માટે વર્દી માટે કિયા ગાડી છે સનરૂફ વાળી.
બોલો.
વાંધો નહીં, કરો નક્કી આપણે.
એ ટુ ઝેડ વસ્તુ મળી જશે.
હાવ સસ્તામાં મળી જશે.
અને વસ્તુ તો હારી એમ બ્રાન્ડેડ હશે ને?
અરે બ્રાન્ડેડ, હાલો તમને બતાવું.
હા, હાલો બતાવો બતાવો.
હોયથી તો વધારે ક્વોલિટી રાખે છે.
એ
રાણપુરમાં દુકાન હોય ને સૌથી પહેલા શેરવાનીની તો એ છે રસિકભાઈ જાનવી સિલેક્શન વાળાની. માળા પણ મળી રહેશે ડોકમાં પહેરવાની, અને જેવો શેરવાનીનો કલર હશે એ પ્રમાણે સિલેક્ટ કરીને તમને માળાયું મળી રહેશે.
એને બાંધો.
પછી વરરાજો થઈ ગયો તૈયાર. સાફો એક પહેરાવવાનો બાકી છે. સાફા પણ ભાડે મળી રહેશે જાનવી સિલેક્શનમાં જ તે.
હા. બોલો.
હા, પસંદ આવી કે ન આવી?
હા, આપણને તો કેટલી વાંધો નહીં, લખો ઓર્ડર.
બોલો નામ.
નામ દિલીપ.
દિલીપ. ગામ?
અણિયાળી.
અણિયાળી.
શેરવાનીનું, ઇન્ડો વેસ્ટર્ન અને બ્લેઝર.
હા, ત્રણે ત્રણ.
કપલ માટે પણ છે હો.
કપલ માટે બધું મળી જાય છે.
હા, તે કપલ માટે ચોલી આવશે? હા, તો કપલમાં ચોલી હોય તો ને કરી નાખો.
હાલો, કમ્પ્લેટ. ભાવતાલમાં તમ તારે કમ્પ્લેટ જ રહેશે.
હા, તે વાંધો નહીં. અને એડવાન્સ બેડવાન્સ અત્યારે દેવાનું?
ખાલી હજાર રૂપિયા એડવાન્સમાં દેવાના, બાકી વસ્તુ દેવા આવો ત્યારે.
વાંધો નહીં, હાલો, બીજો ગૂગલ પે કરી દઉં તો હાલશે ને?
અને
ગૂગલ પે ચાલુ છે ને?
કોઈ વાંધો નહીં. હા, બધું કમ્પ્લેટ.
હા, વાંધો
અને એક બે દી મોડું થશે તો?
કોઈ વાંધો નહીં. બે દી ત્રણ દી તમ તારે તમારે કામ આવી ગયું હોય તો મોડું થાય, તમ તારે પછી દઈ જવાનું.
હા, તે વાંધો નહીં. એટલે અને હું તો યાર મારા ભાઈ બાકી રહી ગયું.
શું બાકી રહી ગયું વળી?
એટલે વિડીયો શૂટિંગ ને ડીજે નું બાકી ન રહ્યું.
એટલે હા, હાલો.
હાલો હાલો, પાછો હાલો, પાછો હાલો. એટલે મારો ભાઈ ઓલું વિડીયો શૂટિંગ નું ડીજે નું તમારી પાસે છે?
અરે બધું છે, ડીજે છે,
એટલે યાર તમે એ તો કહેતા જ નથી યાર, મારો લખાવાનો ઓર્ડર બાકી રહી ગયો.
આપણી પાસે કેમેરા છે, વિડીયો શૂટિંગનું ડીજે છે, વર્દી માટે ગાડી છે.
હા, તો એ આપણો ઓર્ડર લખો લખો. શું ડીજે માં અત્યારે શું લેશો બે ટાઈમ નું?
ઓકે, હાલો લઈ સસ્તામાં તમ તારે કરી દઈશું, મોજ કરો ને.
સસ્તામાં સસ્તામાં ભાઈ મારો તોલો ન કરી નાખતા એમ નામ.
અરે ન થાય તમ તારે એકદમ અહીંયા જાનવી સિલેક્શનમાં આવી જાવ એટલે તમ તારે કમ્પ્લેટ.
હા, તો વાંધો નહીં. હા, તે લખો લખો ઓર્ડર લખો, હાલો ડીજે નો ઓર્ડર લખો.
રાણપુરમાં અહીંથી સસ્તું ક્યાંય એટલે ક્યાંય જોવા મળશે નહીં.
ડીજે નું વિડીયો શૂટિંગ અને વર્દી માટે કિયા ગાડી સનરૂફ વાળી.
હા, એટલે હા, ગાડી હોય તો લખો લખો, ગાડી આપણે લખાવાની બાકી.
હાલો, થઈ ગયું કમ્પ્લેટ.
ઓર્ડર કમ્પ્લીટ?
એના એડવાન્સમાં કઈ દેવાના કે એમને એના એડવાન્સમાં નહીં.
નહીં, કઈ નહીં, એડવાન્સમાં નહીં.
હા, તે વાંધો નહીં, હાલો.
સારું, આવજો અને કોઈ પણ ને જરૂર હોય તો કહેજો, આપણી દુકાન છે રાણપુરમાં,
હા, વાંધો નહીં. હવે શેઠ અંદર અહીંયા જ આવે આપણા ઘરે અંદર, બીજે ક્યાંય ન જાય તારે.
જાનવી સિલેક્શન.
અમારા ગામના બધા હવે આયા જ આવશે.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
સારું ચાલો.
અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.